મોરબીના ટંકારા તાલુકાના મેઘપર ઝાલા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લોકોને સરકારી વિવિધ યોજનાઓથી વાકેફ કરાયા. વીસ સુડતાલીસનું ભારત એટલે વિકસિત ભારત આવા સંકલ્પ સાથે દેશમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે. જે અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા પણ વિવિધ ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે મોરબી જિલ્લાના વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાનો પ્રચાર પ્રસાર કરતા રથ પરિભ્રમણ કરી રહ્યો છે. જેના ભાગરૂપે મોરબી ટંકારા તાલુકાના મેઘપર ઝાલા ગામ પાસે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચેલ. ગ્રામજનો દ્વારા રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અન્વયે લોકોને સરકારની વિવિધ સત્તર જેટલી યોજનાઓ લાભ અને આ યોજનાઓ મેળવવા માટે યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવી હતી. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
મેં આયુષ્માન કાર્ડ કરેલું છે, પથરીનું ઓપરેશન કરેલું હતું, એમાં સરકારશ્રીનું મને વિના મૂલ્યે મફત સારવાર મળેલી છે.
પહેલાં કાચા મકાનમાં રહેતો, પછી મેં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન બનાવ્યું, જેમાં એક લાખ ને વીસ હજારની રૂપિયા મળેલ છે.
સરકારી યોજનામાંથી પૈસા મળ્યા, મકાન બનાવ્યું, પણ સારું બની ગયું. એક લાખ ને વીસ હજાર રૂપિયા મળ્યા.
રાસાયણિક ખાતરનો ઉપયોગ આડેધડ નહીં કરીએ. પ્લાસ્ટિક અને પોલિથીનનો ઉપયોગ ઓછામાં ઓછો કરીશું.
પાંચસો રૂપિયા આપણા લોક લાડીલા રવિરામ બાપુ.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા નો હેતુ દરેક ગામડે ગામડે જઈ છેવાડાના માનવી સુધી કલ્યાણકારી યોજનાઓ, સરકારશ્રીની જે કલ્યાણકારી યોજનાઓ છેક સુધી પહોંચે એ હેતુસર.
ઘરે ઘરે ખબર પડે કે જે નાનામાં નાના માણસને લાભ મળે એના માટેનો આ રથ છે.
કોઈ પણ વ્યક્તિ લાભથી વંચિત ના રહે, મુખ્ય હેતુ આ છે.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ ખૂબ ખૂબ આભાર. આપણા ટીચરને વિનંતી કરશું હાલો.
ઉખાડીને ફેંકીશું, સન્માન કરીશું.
शत प्रतिशत गांवों में सड़कें हो पच्चीस वर्ष का है, लेकिन हमें अपने लक्ष्य सैचुरेशन के सरकार के लक्ष्यों को।